સંસારીની સંગત દુઃખનુંમુળ છે. સૂફી સંત સરમદ, ગુરુ અનાયત શાહ, સંવત સોળસો ચોસઠ ઈ. સ. સોળસો આઠ. સરમદનો જન્મ ઈરાનના પ્રસિદ્ધ શહેર કાશાનમાં યહૂદી પરિવારમાં સંવત સોળસો ચોસઠ થયો હોય તેવું ઇતિહાસકારો માને છે. તેમનો પરિવાર મૂળ આરમિતિયા દેશમાંથી ઈરાન આવ્યા. ત્યાંથી સરમદ વ્યાપાર માટે ભારત આવ્યા ત્યારે દિલ્હીની ગાદી પર શાહજહાંનું શાસન હતું. સરમદના ગુરુ તરીકે તે વખતના સૂફી સંત અનાયત શાહ હોય તેમ જણાય છે. શાહ બુલ્લે શાહના ગુરુ પણ હજરત અનાયત શાહ હતા. અમુક વિદ્વાનો સરમદના ગુરુ તરીકે ભીખા સાહેબનું નામ જણાવે છે. તે સરમદ શહીદ પુસ્તકના લેખક ડો. પી. આર. શંગારીના મત મુજબ સત્ય જણાતું નથી, કારણ કે ભીખા સાહેબનો જન્મ સંવત સત્તરસો સિત્તેરમાં થયો હતો. તે પહેલા સરમદની હત્યા ઔરંગઝેબ દ્વારા સંવત સત્તરસો સોળમાં કરાવવામાં આવી હતી, જેથી ભીખા સાહેબ તેમના ગુરુ જણાતા નથી. સરમદે સમાધિની શરાબ પીધા પછી દિલ્હીની જામા મસ્જિદ પાસે તેઓ નગ્ન હાલતમાં ફકીર તરીકે મસ્ત મસ્ત મૌલા તરીકે રહેતા હતા. અનેક પ્રભુના પ્રેમીઓ તેમની પાસે ધ્યાન સ્મરણ સત્સંગ માટે આવતા હતા, જેમાં શાહજહાંનો મોટો પુત્ર દારા તેમનો શિષ્ય થયો હતો, જેમની હત્યા ગાદી મેળવવા માટે સગા નાનાભાઈની ઔરંગઝેબે હત્યા કરાવી હતી. સરમદની સત્યથી ભરપૂર વાણીથી કહેવાતા ધાર્મિક મુલ્લાઓ ખૂબ જ નારાજ હતા. ઔરંગઝેબ પણ કટ્ટરવાદી ધાર્મિક હતો. સરમદ તેમને પણ આંખમાં કણાની જેમ ખટકતો હતો, જેથી તેમના રાજ્યના વજીરો, મુલ્લાઓ દ્વારા સરમદ પર મુખ્ય ત્રણ આરોપ મૂકવામાં આવ્યા હતા. એક, સરમદ નગ્ન હાલતમાં રહે છે, જે ઇસ્લામ ધર્મ વિરુદ્ધ છે. બે, સરમદ કુરાનના કલમાનો અડધો ભાગ જ બોલે છે, કોઈ ખુદા નહીં હૈ. ત્રણ, ખુદા સાતમા આસમાન પર છે, તે વાત માનતો ન હતો. આ પ્રકારે ઔરંગઝેબ તથા કટ્ટર મુલ્લાઓ અને ઈર્ષાળુ દરબારીઓની મેલી મુરાદથી સરમદને દિલ્હીથી જામા મસ્જિદ સામેના ચબૂતરા પર અસંખ્ય લોકોની હાજરીમાં સંવત સત્તરસો સોળમાં બંદીવાન બનાવી લાલકિલ્લામાં સરમદને કતલ માટે જલ્લાદ સામે ઊભો રાખવામાં આવ્યો.
સરમદ પર જલ્લાદે ઉઘાડી તલવારે કાળું કપડું ઢાંક્યું ત્યારે સરમદે હસતા હસતા જલ્લાદને કહ્યું, ખુદા, તું ગમે તે રૂપમાં આવ તોય હું. જલ્લાદે તલવારના એક જ ઝાટકે સરમદનું શીશ ધડથી અલગ કરી દીધું. ત્યારે શીશ પડતા પડતા ત્રણ વખત અવાજ આવ્યો, કોઈ ખુદા નહીં હૈ, ખુદા કે સિવાય. આ રીતે અધૂરો કલમો પૂર્ણ કર્યો. આવા સત્ય ખાતર શહીદી પસંદ કરનાર સરમદનો અર્થ આદિ અંતથી રહિત અમર, અગમ, સર્જનહાર એવો થાય છે. હવે સરમદ દ્વારા રચાયેલ ચાર લીટીના કલમા વાણી મૂળ ઉર્દુ ફારસી ભાષામાં છે. તેના પરથી હિન્દી અનુવાદ ડો. શંગારી તથા પી એસ આલમે કરેલ છે, જેનો ગુજરાતી અનુવાદ રજૂ કરું છું. ખરેખર સરમદની વાણી હૃદય સોસરવી ઉતરી જાય તેવી, ખુમારી લગાડી દે તેવી છે. સરમદના કુલ ત્રણસો તેત્રીસ કલમા સરમદ શહીદ પુસ્તકમાં ડો. શંગારી એ આપેલ છે, જેમાંથી કુલ પચીસ કલમા પસંદ કરી લેખમાં લેવામાં આવ્યા છે, જેથી આવા અમૂલ્ય સૂફી સંતના હીરા પુનઃ પ્રકાશમાં આવે. એક, તું દિલરુબા છે, મનમોહક છે, ચિત્તચોર છે, તારી દોસ્તીનો જોટો જડે તેમ નથી, હું તારી અદા પર કુરબાન છું. તું હર જગ્યાએ ગુપ્ત છે અને પ્રગટ પણ છે. તું દરેક જગ્યાએ છે, જોતા ન આવડે તો ક્યાંય દેખાતો નથી. બે, જરા વિચાર કરી લે, જિંદગીનો અંજામ મોત છે. ધન કમાવા માટે દુઃખ સહન કરવું પડે છે. ધન જતું રહે ત્યારે પણ પીડા થાય છે. ધન દૌલત ભેળી કરી મનુષ્ય પોતે જ બરબાદીનું કારણ બની જાય છે. ત્રણ, આ દુનિયા લોભ, કામના અને વિષય વાસનાથી ભરેલ છે. દરેક સોનાના સિક્કાઓ માટે તડપી રહેલ છે. માયાથી બીમાર અહીં અનેક છે, જ્યારે સોનાનો સરબત ઘણો ઓછો છે. આ દુનિયા વીરાન ઘર છે, જ્યાં માયાની બીમારી લાગેલા લોકો પથારીએ પડ્યા છે. ચાર, આ દુનિયામાં એ જ વ્યક્તિ ખુશ કિસ્મતવાન છે, જેણે ચારે તરફ નજર ફેરવી એવો પાઠ શીખ્યા કે દુનિયાદારી, સંસારી માણસોનો સંગ કરવા જેવો નથી. તેના બદલે ઘરમાં એક એકાંત ખૂણો પસંદ કરી ધ્યાન સ્મરણ કરવા જેવું છે.
જેથી દુનિયામાં ચાલતી બુરાઈથી બચી શકાય. પાંચ. જો તારું હૃદય સાફ હશે તો તારી અંદરના પ્રેમી સાથે તારો મેળાપ થઈ જશે. જો તારી અંદરની આંખ ખુલી જાય તો તને ખુદાનો દીદાર જોવા મળશે. જો તારા અંદરના કાન ખુલી જાય તો તને ખુદાની અલૌકિક વાણી કલમા સાંભળવા મળશે. પછી તારી હાલત એવી થઈ જશે કે તારી જબાનમાંથી આપમેળે રહસ્યમય જ્ઞાન પ્રગટ થવા લાગશે. છ. તું ઈચ્છતો હો કે મારા પર ખુદા પ્રભુ ની મહેરબાની બની રહે અને મનને શાંતિ મળે તો પ્રભુ ધ્યાનને તારી મૂડી બનાવ. તેના પ્રેમમાં ડૂબ્યો રહે એ જ લોક પરલોકમાં તેને લાભ કરતા રહે છે. સાત. કેટલાક લોક શોખથી શરાબ, દારૂ પીએ છે. કેટલાક લોકો જીભના સ્વાદ ખાતર માંસ ખાઈને દિવસ ગુજારે છે. આ બિચારો સરમદા પાણી ભરેલા પ્યાલામાં સુકાયેલ રોટલીને ભીંજવી ખાઈને બંદગીમાં દિવસ ગુજારે છે. એ સરમદ, ખુદા પ્રભુ ના નામની શરાબ પીએ લે. સમય કાળ નો શિકારી સતત તારો પીછો કરી રહેલ છે. એ તેની જાળમાં તને ક્યારે ફસાવી દે છે તે કાની નક્કી નથી. માટે જોતો જા અને જાગતો જા. નવ. એ હકીકત છે કે મારા અનેક મિત્રો મારા દુશ્મન બની ગયા છે. માત્ર ખુદા એ મારી દોસ્તી તોડી નથી. હું અનેકતાને છોડીને એકતા પર આવેલ છું. હું તેમનો થઈ ગયો છું, તે મારો થઈ ગયો છે. દસ. તું ખુદાનો સાચો પ્રેમી હો તો મૌતથી ન ડર. મૌત પહેલા સમજદાર મરી જાય છે. મારી શકે જે મૌત પહેલાં મરી જાય તેને મૃત્યુ કેમ આઈ? અગિયાર. જેની હરેક પલ ખુદાના ધ્યાનમાં હોય છે તે જોવામાં બેહોશ પાગલ જેવા હોય છે, પરંતુ ખરેખર તેવા જ હોશમાં હોય છે. પ્રેમનો નશો નિરાલો છે. આ મસ્તી દરેક દિલમાં છે, પરંતુ દેખાય તેમ નથી. ખુલતો કૌંસ. બાર. મુલ્લા કહે છે, જેણે ખુદા સત્ય નો સાક્ષાત્કાર કરી લીધો છે તે આસમાન પાર જાય છે. સરમદ કહે છે, નહીં, આસમાન ખુદ મારા ઉપર ઉતરી આવ્યું છે, જેથી મારી હસ્તી મટી ગઈ. જ્યાં સુધી તું મરવા તૈયાર નથી ત્યાં સુધી તું સાચી રીતે જીવતો નથી. સાચું જીવન કોઈક ભાગ્યશાળી, હિંમતવર લોકોના નસીબમાં હોય છે. જ્યાં સુધી તું મશાલની જેમ સળગીશ નહીં ત્યાં સુધી તને પ્રભુનો આંતરિક પ્રકાશ અનુભવમાં નહીં આવે. ચૌદ. પ્રેમી પ્રભુને મેળવવો એ એટલી સહેલી વાત નથી. જે સાંસારિક ખ્યાલ તારા દિલમાં છે તે દૂર કરી દે. પ્રભુ સિવાય તારા દિલમાં જે દુન્યવી બાબત, માન્યતા હશે તે તારા અને પ્રભુ વચ્ચે પરદા રૂપે અડચણ રહેશે. એક ડોટ એકવીસ લી પંદર. દુનિયાદારીના લોકોની સંગત ખરાબમાં ખરાબ છે. તેના સંગથી જેટલો દૂર રહે તે તારા ભલામાં છે. સંસારીનો સંગ એ જ દુઃખની જડ છે. મેં તેને કહી દીધું છે કે દુનિયાદારીના લોકોનો સંગ જેટલો ઓછો થાય એટલો તારા હિતમાં છે. સોળ. મેં જ્યારે રહસ્યમય પ્રભુનો જાદુવાળો દરવાજો ખોલ્યો ત્યારે રાત હતી, ત્યાં સવાર થઈ ગયું. જ્યાં અંધારું હતું ત્યાં પ્રકાશ થઈ ગયો. જ્યારે હું જાગ્યો ત્યારે સત્ય મારી સામે સાક્ષાત થયું હતું. ત્યારે મને ખબર પડી કે સમગ્ર જીવન એક સ્વપ્ન હતું. સત્તર. હું દેખાવમાં તો વૃદ્ધ છું, પરંતુ ગુન્હા કરવામાં જવાન છું. હું ઘણા જન્મથી ગુલામ છું, પરંતુ ખુદાની એક પ્રેમપૂર્ણ નજર સામે મારા તમામ ગુન્હા પલમાં નાશ પામી જાય છે. અઢાર. તું જ સુખ દુઃખનો કર્તા છે. તું જ મને ચિંતાથી મુક્તવાળો કરવા છે. મેં બધા દેવ દેવીઓને અજમાવી જોયા, પરંતુ તારા જેવો મુક્તિદાતા, દયાળુ કોઈ નથી. ઓગણીસ. પ્રભુના પ્યારનો અહેસાસ જો તારે કરવો હોય તો એકાંતમાં બેસી જા. તમામ ચિંતાઓ છોડી આનંદના ઘરમાં આવી જા. તું વંટોળિયાની જેમ ફર્યે રાખમાં, સંતોષ રાખી શાંત ચિત્તે પ્રભુ ધ્યાનમાં બેસી જા. વીસ. તું તારું નામ નિશાન પ્રભુના ઘરમાં ઈચ્છતો હો તો અંગૂઠીમાં જેમ નંગ એક જગ્યાએ બેસી જાય છે તે રીતે ધ્યાન સ્મરણમાં બેસી જા અને તારા સ્વરૂપમાં સ્થિર થા. રણપ્રદેશમાં આંધી સાથે રેતી પણ ઉડે છે, જ્યારે પથ્થર એક જગ્યાએ સ્થિર રહે છે, એમ પ્રભુમાં સ્થિર થઈ જા. એકવીસ. અફસોસ કે અમે પ્રભુનો આશરો ન લીધો અને કરતા હું પોતે છું તેવું માની બરબાદ થઈ ગયો. હવે હું શક્તિશાળી છું તેવો ભ્રમ છોડી પ્રભુ સર્વશક્તિમાન છે તે ખ્યાલ આવ્યો. બાવીસ. અફસોસ છે કે તું તારી સાચી હસ્તીથી અજાણ છે. તું અહંકારરૂપી મદિરાના નશામાં પાગલ બન્યો છે. અગ્નિની જવાળાની જેમ ઊંચે ન ઉઠ, કારણ કે જેટલો અહંકારથી ઊંચો ઉઠીશ એટલો જ નીચે પડીશ. ત્રેવીસ. એ ગાફિલ, તું સોના ચાંદીના ઠીકરા માટે નકામો પરેશાન ન થઈશ. આ દુનિયામાં નિરાશા સિવાય કાંઈ હાથ આવે તેમ નથી. આ જૂઠી જિંદગી પાણીના પરપોટા જેવી ક્ષણભંગુર છે.
એક પલમાં ફૂટી જશે, માટે જાગ. ચોવીસ. તું ધન દૌલત, પદવી મેળવવા હેરાન પરેશાન થયા કરે છે. તું પ્રભુનો સંગ કરીને સુખ સંતોષથી જીવન ગુજાર. માન્યતા તથા અજ્ઞાનને છોડી દે, નહીંતર પછતાવું પડશે. આ મારી વાત સમજી લે તો તને આઝાદી મળી જશે. પચીસ. જો તું ચિંતાથી છુટકારો મેળવવા માંગતો હો તો સંસારી લોકોના સંગથી દૂર રહે. તેના સંગને સાપ વીંછીના ડંખ જેવો જાણ. સરમદે અંદર અને બહાર શીર કપાવ્યું છે, તેવા શૂરવીર છે. કાયરને પસંદ આવે તેવા નથી. મફતમાં માલ જોઈએ છે, તેના માટે સરમદ નથી. શહીદ સરમદને સલામ. માલિક કું સલામ.